કીર્તિભાઈ ફોફરિયાની વાઈફને લીનાબેનને એક વર્ષ થયું એટલે કીર્તિભાઈ તરફથી અનાજ વિતરણ રાખ્યું છે અને બહુ સારું કાર્ય કરે છે. અમે અહીંયા કોઈ પણ ને નિઃશુલ્ક સેવા કેમ્પ કરવા હોય તો આપણે બધાને આપીએ છીએ. આપ સૌ અહીંયા પધાર્યા અને શોભામાં અભિવૃદ્ધિ કરી એ બાબત આપ સૌનો આભાર માનું છું. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, પ્રણામ. લીના ભાભીને આજે એક વર્ષ પૂરું થવા આવ્યું છે, એના આત્મશ્રેયાર્થે કીર્તિભાઈ તરફથી અને ફોફરિયા પરિવાર તરફથી અનાજ વિતરણ કીટ જે જરૂરિયાતમંદ છે એ લોકોનું આયોજન છે. અમારા ભાભીને બહુ બધાને ખવડાવવું, પીવડાવવું અને મળવું અને ભેગા કરવા એ એક એનો સ્વભાવ હતો. આજે કીર્તિભાઈ એ વસ્તુ જીવંત રાખી છે, તો ફોફરિયા પરિવાર વતી આપ દરેક દરેક પધાર દરેકનો આભાર માનું છું કે આ કાર્યક્રમમાં આવી અને તમે આ કાર્યક્રમને દીપાવ્યો છે. Thank you.
માનનીય રમણીકભાઈ, કીર્તિભાઈ, વડીલો તથા અન્ય મિત્રો, આજે આપણે અહીંયા જે એકત્રિત થયા છીએ તે કીર્તિભાઈના ધર્મપત્ની, જેઓ પંદર નવ ચોવીસના રોજ આ દુનિયા છોડીને સ્વર્ગે સિધાવ્યા, એના માનમાં આજે કીર્તિભાઈ તેમજ ફોફરિયા પરિવાર એમની સ્મૃતિ, એમના જે ગુણો છે, એમને જે જે વસ્તુ ગમતી હતી એ અનુસરીને આજે જરૂરિયાતમંદ વિધવા માતાઓને કીટનું વિતરણ કરશે. તેમજ આંખ કે આંખનો કેમ્પ અને આરોગ્યનો કેમ્પનું પણ આયોજન કર્યું છે. અને આજે આપણે બધા એ સાથે મળ્યા છીએ એક શુભ કાર્ય માટે, એ બદલ આપણે ઈશ્વરને આભાર માનવો જોઈએ. ધન્યવાદ. સોઢા ઉલ્લાસબા, સોઢા કુંવરબા, પરમાર લીલાબેન, કમળાબેન જોશી, મંજુલાબેન વારા, તારાબેન ખાખરિયા, લખિયાર હિનાબેન, બેન જનક, શાંતામાં વિઠ્ઠલભાઈ, શાંતામાં, રમાબેન જમનાદાસ, સબીરભાઈ તરકબાન, નીતિનભાઈ પંડ્યા પૂજારી અલિયાબાડા, સુમિત્રાબેન દાણાવડી, ભૂપતભાઈ વોરા.
આ જાપાનીઝ ટેકનોલોજીનું seventeen G seventeen generation quantum resonance analyzer machine છે. આમાંથી એક સાથે બેતાલીસ જાતના રિપોર્ટ જનરેટ થાય છે. લગભગ પંચ્યાસી ટકાની આસપાસની અ, આની એક્યુરસી છે. એક મિનિટની અંદર રિપોર્ટ જનરેટ થઈ જતો હોય છે. રિપોર્ટ જનરેટ થઈ જાય ત્યાર પછી આપણને ક્યાંય પણ શરીરના જે તે ઓર્ગનો છે, દાખલા તરીકે લીવર છે, કિડની છે, મોટું આંતરડું છે, નાનું આંતરડું છે, હૃદય છે, કોલેસ્ટ્રોલ છે, બીપી છે, થાઇરોઇડ છે, એનું આપણને બહુ સરસ રીતે અ, આમાં રિઝલ્ટ મળી જતું હોય છે અને એના આધારે, રિપોર્ટના આધારે ડૉક્ટર એનાલાઇઝ કરી અને રિપોર્ટ આપી શકતા હોય છે. Thank you very much.